ભલે ભરાઈ જાય.
હા, તે અહીં જ છે લે ભાઈ, હા.
પેંડાનો. હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પેંડાની દુકાને ઊભા રહી ગયા છે ને આપણે પેંડા લેવાના છે. તો આ ટાઈપના કંઈક પેંડાનો સ્ટોક પડેલો છે, તમે જો. તો આપણે કિલો દોઢ કિલો પેંડા લઈ લઈ. પછી જુઓ તો આ ટાઈપના ખોખા પણ ભરાઈ ગયેલા છે ને એટલા સીન અમારે બે ગાડીઓ લઈને આવ્યા હતા. તો પેંડા દે તો કેટલા અમે લેવું એ તમને અમે કહેવું. તો વિડીયોમાં ઠેર લગન બના રહીજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. હાલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને ગુડ મોર્નિંગ બધાને. અમે રાતે ચાર વાગે આવ્યા હતા એટલે મોડું જગાણું, મોડો વ્લોગ ચાલુ કર્યો આપણે. તો વિડીયોમાં ઠેઠ લગન બના રહીજો, તમને બધું બતાવીશું. કાલે હજી અમે આવતાથી અડધું પણ હજી તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો વિડીયોને પહેલાં લાઈક કરી દેજો ને ભાઈ બહેનને શેર કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજ આપણે શું કરવાનું છે, ક્યાં જવાનું છે, તો એ બધું કહેવું આપણે. તો ચાલો આપણે અત્યારે આમ જઈએ છીએ નાલીને શું નક્કી થાય એ જોઈ. કેમ છે, મજામાં? Good morning.
બસ મોજમાં હો ભાઈ.
હા ભાઈ, મોજમાં.
અમારા મહેશભાઈનો ભાઈ જો એની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા
અને થોડો સપોર્ટ કરતા રહીજો.
હા. ફાઇનલી તો આપણે આપણા દાદાના ઘરે પૂગી ગયા છીએ. આમ જો અમારા માસીની સોડી છે, અમારા ભાઈ ઊભા થઈ ગયા છે. હાલો તો આપણે પેંડા સાંજે લીધા છે, તો હજરા પેંડા તો ખાઈ ખાઈને એટલા લીધા છે, થોડા કમતા કિલો પેંડા લીધા છે આપણે. તો અત્યારે જો દિવાળી નથી આવી તો છોકરા ફટાકડા લાવ્યા છે, તો આપણે ફટાકડા ફોડીએ. તો જો તો ફટાકડો હેગવી નાખ્યો છે. ભાગો, જો ફટાકડો પણ ફૂટી ગયો છે. અને આ બધા જો ભેગા થઈ ગયા, આ બધા ફટાકડા લાવીને દિવાળી નહીં આવી તો હજી ફટાકડા લઈ આવ્યા છે આ બધા. તો કેટલા બધા છે આ છોકરા બધા ફટાકડા કોક સુરસુરિયા કરીને કોક મોટા બોમ્બ લાવીને આવી. જો ભાઈ લાલ ટેટો પાછો મેકી દીધો છે. આગળ લાલ ટેટો આગળ ફોડશે આ ભાઈ. તો આપણે આવી ગયા છીએ દરિયાના કાંઠે રીલ બનાવવા. તો રીલ પણ બની ગઈ છે ને વાગી ગયા છે સાડા સાત. તો આપણે ઘેર જઈએ છીએ. ને આ ટાઈપનો અમારા દરિયાનો કોઈક નજારો હોય જુઓ તો આ બે અમારે હારે આવ્યા હતા. એક ભાઈ છે કેમેરામેન ને એક ભાઈ છે અમારે હારે સ્પેશિયલ આટો મારો. આ દરિયો છે અત્યારે ખાલી ને રીલ પણ બની ગઈ છે. ને તમારે પણ રીલ બનાવવી હોય તો મને ઇન્સ્ટામાં ફોલો કરજો અને કોમેન્ટ કરજો, એટલે મને કોન્ટેક્ટ કરજો, એટલે તમારા નામની પણ હું શાયરી બનાવી દઈશ, તમારે જે બનાવ્યું. હા, પણ મેડમનો વીડિયો તમારો નહીં બને, હું મેડમના વીડિયો કોઈના બનાવતો નથી. તો આપણે ઘેર જઈને મળીએ ને તો ઘેરે તો ટાઈમ નહીં રહે એવું લાગે છે ને આજ આપણે જવાનું છે રાતે દસ વાગે પાછું બહાર નીકળી જવાનું છે. તો વિડીયોમાં તમે આવશો તમને ખબર જ હશે. હું જાજાભાઈ કે ઘેરે ખાલી એક રાત બે રાત રોકાવા આવું છું ને પછી મારે બહાર જ રખડવાનું હોય, હું બધે બહાર જ રખડું છું. ને તમારાથી સપોર્ટ થાય એટલે મને કરજો. ને આ વીડિયો કરીએ એન્ડ ને નવો વીડિયો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ, જય બધાને માતાજી, બાપા સીતારામ. તો મળીએ હવે આપણે બીજા નવા વ્લોગમાં.